ગુજરાત પ્રદેશ અધ્યક્ષની નિમણૂકની ચર્ચા વિચારણા કરવા માટે કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા રાજ્યના મુસ્લિમ સમાજના આગેવાનોને દિલ્હી ખાતે આમંત્રિત કરવામાં આવ્યા હતા. દિલ્હી ખાતે કોંગ્રેસ હાઈકમાન્ડે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અંગેની ચર્ચા વિચારણા કરવા માટે દરેક સમાજના આગેવાનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતના મુસ્લિમ સમાજના આગેવાનોને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. પરંતુ કોઈકને કોઈક સામાજિક અંગત કારણોસર મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહી શક્યા નથી. જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ ઉપાધ્યક્ષ કદીર પીરઝાદા છોટાઉદેપુર ખાતે તેઓના કાકાના ત્રિદિવસીય ઉર્સ પ્રસંગમાં હાજરી આપવાની હોવાથી ગુજરાત પ્રદેશના આગેવાનોને અગાઉથી જાણ કરી હતી. તેઓને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયા દ્વારા ફરતા કરાયેલા મેસેજ, જેમાં મુસ્લિમ સમાજની બાદબાકી કરી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તે સત્યથી વેગળા છે એમ રૂબરૂ મુલાકાતમાં ગુજરાત પ્રદેશના પૂર્વ ઉપાધ્યક્ષ અને કોંગ્રેસના અગ્રણી કદીર પીરઝાદા એ જણાવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે કોંગ્રેસના પૂર્વ ઉપાધ્યક્ષ કદીર પીરઝાદા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે દિલ્હી ખાતે ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ સિનિયર આગેવાનોને માનનીય રાહુલજી અને એઆઈસીસીના આગેવાનોએ આમંત્ર્યા હતા અને તેમાં બધા જ ત્યાં પહોંચ્યા હતા. મને પણ એ મિટિંગમાં ખાસ બોલાવવામાં આવ્યો હતો, મને પણ આમંત્રણ મળ્યું હતું અને મુકુલ વાસનિક સાહેબ કે જે એઆઈસીસીના જનરલ સેક્રેટરી છે, એમણે જાતે આમંત્રણ આપ્યું હતું. પણ આજે અમારા ચાચા છોટાઉદેપુરમાં હઝરત નિઝામુદ્દીન સરકારનો સંદલ અને ઉર્સ હતો, એટલા કારણે હું દિલ્હી જઈ શક્યો નથી. આ બાબતની જાણ મેં વરિષ્ઠ આગેવાનો શક્તિભાઈને પણ કરેલ હતી અને શૈલેષ પરમાર, પરેશ ધાનાણીને પણ કહ્યું હતું કે આવા ધાર્મિક પ્રસંગના કારણે મારાથી આવી શકાય એમ નથી, જેથી હું જઈ શક્યો નથી. એટલે એઆઈસીસીમાંથી મને આમંત્રણ જરૂર આવ્યું હતું અને ધાર્મિક રોકાણના કારણે હું જઈ શક્યો નથી. એટલે કે લઘુમતી કોઈ આગેવાનને બોલાવ્યા નથી એવું નથી, મને જરૂર આમંત્રણ આવ્યું હતું, જે માટે હું ખાસ આપને એની નોંધ લેવા વિનંતી કરું.